હારીજ શહેરની અંદર નગરપાલિકા જાણે કે ઘોર નિદ્રામાં સૂતી હોય તેવું લાગી રહ્યું છે. અત્યારે જો વાત કરવામાં આવે તો હારીજથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હારીજ શહેરની અંદર જ્યાં જુઓ ત્યાં ગંદકીનું સામ્રાજ્ય. હારીજ શહેરના રોડ રસ્તા તેમજ પીવાના પાણીના પ્રશ્નને લઈને હારીજની જનતા અત્યારે ખૂબ જ હાલાકી ભોગવી રહી છે. હારીજ નગરપાલિકાને વારંવાર રજૂઆતો કરવા છતાં પણ આનો કોઈ ઉકેલ આવેલો નથી. તેમજ જ્યાં જુઓ ત્યાં વરસાદી પાણી ભરાતા રોગચાળાનો પણ ભય હારીજની જનતાને સતાવી રહ્યો છે. હારીજ નગરપાલિકાની ચૂંટણીને હજુ તો એક વર્ષ હવે થશે. જ્યારે પણ નગરપાલિકાની ચૂંટણી આવે છે ત્યારે જે પણ વોર્ડના સભ્યો હોય તે સમયે દરેક પ્રજાને વચન આપે છે કે હું ચૂંટાઈને આવ્યા પછી તમારી કોઈ પણ સમસ્યા હશે તેમાં હું પૂરેપૂરો સાથ અને સહયોગ આપીશ. તો શું અત્યારે હારીજ શહેરની જનતા રોડ રસ્તા તેમજ જ્યાં જુઓ ત્યાં ગટરના પાણીને તેમજ પીવાના પાણીને લઈને હાલાકી ભોગવી રહ્યા છે? તો આ કુંભકર્ણની નિદ્રામાં સૂતા નગરપાલિકાના કર્મચારીઓ જાગશે કે હજુ સૂતા જ રહેશે તે હવે જોવું રહ્યું. Lalji Maharaj, Patan crime news, Harij.
હા હા, બોલો બેન.
અને આ એ ઉભરાય. આ કુંડીઓ ઉભરાય સાહેબ, અમારે તો ચો રહેવું કહો?
આ જોજો સાહેબ, ગંધ આટલામાં ક્યાંય હમું
નકરું ગંધ મારે આટલામાં, રહેવાતું નહીં.
કોઈ બીમાર થાય છે?
થતું જ નહીં હરખું.
બીમાર તો આ છોકરાનો અનંત તાવ આવ્યો મારે, લો.
હા,
તાણા કાલની વાતનો ખોસી શરદી ને ચો થઈ ગયો.
કેટલા દિવસથી આ સમસ્યા છે?
આ રે આ તો બે દાડે ઉભરાણી, પણ આ રે તો ઠેઠથી કાયમ થી છે જુઓ.
આ તો સાહેબ કેટલા મહિના થયા, સો મહિનાથી સાહેબ ઉભરાય હે.
આ એ ઉભરાણી, પેલી ઉભરાણી, કોઈ ઢોકળા તો છે જ નહીં કઈ.
હા,
તમે નગરપાલિકામાં રજૂઆત કોઈ કરી?
તાણા ના કરેલી જ હશે, અમારે તો બધા જાય જ છે કરવા તો.
લેખિતમાં કે કંઈ કોઈ આપ્યું?
હવે સાહેબ કઈ એટલી વાર કરીને આયા હે?
તાણા
હે તો ઘણી વાર કરીને બે ત્રણ વાર ગયા પણ આવતા નહીં.
અમારે ઘરે ઉભરા હરી, અમે ઘરે અમારા ઘરે આવો.
લેખિતમાં આપ્યું કે મૌખિકમાં?
હવે આ અમારા ઘરે આ ગયા તમારા જેઠનો છોકરો કિશોર કેવા હોય
એવું એમ?
અમે કેટલી વાર લખાય પણ આવતા જ નહીં, કોઈ હિસાબ કરવા નહીં આવતા.
લખાય ત્યારે.
શું કરવાનું? લખાઈ ના અહીંયા નગરપાલિકામાં પણ કોઈ આવતા જ નહીં.
હા, નગરપાલિકામાં
અહીં ઘરે અમારી ઉભરા હેરું, ઘરે ઉભરા હેરી કુંડી.
આ કયો વોર્ડ નંબર કહેવાય?
આ ભીલપરા સાહેબ,
આ પાંચ ને ભીલપરા પાંચ કેવાય ને કે ચાર?
ભીલપરા ટેકરો કે ને,
હોવે.
ભીલપરા ટેકરો જ કહેવાય, ટેકરો. હા, ભીલ હોય,
હા, ભીલપરા ટેકરો કહેવાય.
હા, પાંચ
હા હા.
ભીલપરા ટેકરો.
કેવાય, ખબર ચાર ચાર કેવાય.
એક કઈ કુંડીઓ નહીં સાહેબ, કુંડીઓ ઉભરાય, ગંધ મારે, છોકરા મોદા પડે,
તે કુંડી ઉભરાણ્યું અમારા ઘરે ઉભરા
ત્યારે
બીમાર પડે, રહેવાતું નહીં.
હેરી.
હમ હમ.
હા, બધી સાહેબ આ સાઈડ આટલાથી ને આટલું ને આ બધું ઉભરાય.
તાણે
અને આ તો કેટલા સો મહિનાથી નહીં? સો હા
તમે જુઓ રસ્તો તમ તાર.
અરે બાર મહિના થયા કોઈ સાફ જ કરવા.
હે.